ઓહો, રે મારી માં, આજ તો એક હેઠે કોમે દો હો, આટલું મારે કોમ થઈ જવું જોઈએ. જય માતાજી, તું ભીડી રહ્યા છે, આટલું કોમ થઈ જવું જોઈએ મારે આજ. તો કેટલા વાગ્યા છે? દસ વાગી ગયા છે. દાડો હેરતો છે આજે. જો આટલું કોમ થઈ જાય તો લેરે છે જાણે. આજ તો મોડું થઈ ગયું છે, કોઈક સાધન મળ્યું હોત તો સારું હતું. ચારે પોકો હો.
છે જો ધીરુ કાકા, એ ધીરુ કાકા,
એક તો પનોતી છે હોમો થચો.
એટલે ઓમ તો ભાળો તમે.
શું હે લે તારે પણ?
છે જો,
ચે રાતો નહીં,
એટલે પણ ઓમ તો ભાળો, ઓમ ઓમ ભાળી તો બોલો.
મારે ગોમ દાવું હે.
આ તો ગોમ જવું હોય તો મોય આવું. હા હેડો
ચે ગોમ નહીં, મારે મોડું થાય.
લે હેડો કરો, અમે નવરા હું.
તું ચે જ ભરે હવારનો ઓટા મારે હે હોય.
મારે બસ કોઈ કોમ નહીં, હાલ તો નવરો બેઠો.
હા તો પણ જા ઘરે જાય, મારે કોમ છે.
એટલે પણ ઓમ તો ભાળો, કોક કોક તમે બે બોલ કહું તમે ઓમ તો ભાળો.
કોઈ કેવું નહીં,
એટલે યાર આ તો હાવ તમે તો ચમ આવો આમ કરો છો?
કોઈ કેવું નહીં તારે. એટલે શું હે પણ મોરી મોરી ફરે હે.
શું કોમે જો?
આવું કોમ છે મારે, એ જ આવું હે.
કોમ તો કહો
હવે કાલ આવ્યું નહીં આવું આજ તો.
જમો.
બસ હવે કાલ આવ્યું.
એટલે શું આમ કરો? એટલે આમ તો ભાળો. એ એ ધીરુ કાકા, એટલે આમ તો ભાળો.
મારો ઓળછો છે પનોતી હોમો ધચો.
એટલે ઉભા રહો,
મારો બેટો પનોતી હોમો ધચો છે, મારો દાડો બગાડ્યો.
એટલે ઉભા રહો. એવું તો શું હતું કે ધીરુ કાકો પાછા વળ્યા, મારા આમ જોયું ના ભાળ્યા વગર હેડ્યા હતા. એટલે બહાર જતા હતા તરત પાછા વળ્યા, પણ કોઈ ખબર ના પડી. કોઈ વાંધો નહીં, હું તો મારે અહીંયા જો મારે.
મારો છે ડોશી ગોમ જીપરી છે, બે દાડાનું કઈ કીધે તો પોચ દાડા છે આઈ ના દીએ. આ મારે એના પેલો ભત્રીજાનો શાક તો ઘણોય થાય. એટલે ભત્રીજા કે મોહણમ જો, એ ભત્રીજા ઓમાય, આ તારા કાકાને પાણી તો પા. ઉભા રે, તો પાણી લઈને આ કોકનો ફોન આવ્યો હે.
હું પાણી લઈને આવું.
હેલો,
કોણ બોલ્યા?
એમ તો ભાઈ બોલો, તમે કોણ બોલો?
તમને નથી ઓળખતા?
એટલે હગો, અરે બોલો બોલો.
ઓવે, શું કરો?
કોઈ ને બેઠો તો
તમે તો કોઈ દાડો ફોન નહીં
કરતા કે કોઈને હાવ ભૂલી ગયા હો.
અરે ના ના હાગા, એવું કોઈ નથી. આ બે કોમમાં પડ્યા હતા હમણાં, પેલા બટાકામાં પાણી બીજું નતું કે એટલે.
હા, એવું છે એમ.
હા, તમે આજ તો હા
બીજું શું શાંતિ? એમ મૂકી અહીંયા તો ટાઈમ નહીં પડે, બધું લાવ હું ફોન કરું.
ના ના સારું કર્યું ને તમે ફોન કર્યો, તમને ખૂબ એ બેઠું.
જો કે હવે ઈ તો મોટા માણસ છે એટલે કીધું બારમાં આયા રહો એમ.
<laughs> ના ના, એવું કોઈ નથી.
એવું છે એમ.
હા
તો એક વાત હતી
બોલો,
તમારા ભત્રીજાની
શું શું
હગાઈ.
હગાની તે
હા, અરે એક છે એમાં હગમ જ છે.
એવું છે એમ?
હા,
તો વળે તમારે દેવા ભરપૂર નહીં આટલું વડે હગું કરાવતા હોય તો તમે અમારો અમે ભત્રીજો હવે આમ પૈણું પૈણું થઈ રહ્યો છે.
એ બીજે બે ત્રણ જગ્યાએ વાત કરી હતી, બીજે ત્રણ ચાર જગ્યાએ મેં વાત કરી હતી, પણ મને અસુબાના તમે એ જાય મને
હા હા, એવું છે એમ?
હોય તે કીધું અહીંયા ભત્રીજો ઉભો હતી, કીધું બેહાડો એમ.
ના બરોબર છે. જો તમે હગા આટલું અમને આમ હગું કરાવતા હોય ને તો અસલ તમને જહની પાઘડી બોધાવશે અમે.
હા, એ તો બરોબર છે.
હા,
તો એ શું કરવું છે?
તમે કોઈ એમ કરો, બોલો હાલ તમે કોણ તો હાલ અમે ભાળવા આવે.
પાળવા તો બરોબર છે, પણ એક કામ કરો, હવે કોઈ ડાયરેક્ટ ઘરે તો આપણે જવું નથી, આપણે બારે બે ભેળા કરાવો છોકરાને છોકરી.
હા હા હા, બરાબર, એવું છે એમ?
હા, તો એને એકબીજાને ગમે તો આપણે પાકું કરો બ્રો.
અમાર ભત્રીજો બેઠા બેઠા હોપડે છે તો આમ ચમ ચમ કરે છે.
એમ કે શાંતિ રહે પછી તો કે હા હા ઈ જોઈ.
હા બ ઈ રહી. હા, તો વાંધો નહીં, તો આપણે ક્યાં ભેળા થકો બારે.
હા, પેલા આપણે બારે આપણે હા,
એવું એમ? તો કોઈ વાંધો નહીં, તમે ફોન કરીને કહો તો અમે આવો હવે.
ઈ તો તૈયાર હતી. એને મારા ઉપર ઢોલ્યો બાજુ કે તમે જો કે કમ્પ્લીટ કરતા હોય બાજુ માથે રાખતા હોય તો આપણે તૈયાર એમ.
એવું એમ?
પણ આપણે શું કહેવાય, છોકરાને છોકરી વાવડો પોતે શું કે કાલને દાડે આપણે ડખો ના રે એમ.
ના બરાબર હે, તો આપણે બીજું શું?
હા, તો આપણે વાવડો પોતે પછી તો બારે આવો તો હમણાં.
હા, તો હું આવું બારે.
હો,
એ હો, તમે આવીને ફોન કરો.
એ હારું હારું.
હા હા, કહો.
અને હું શું કહું કે તું હમણાં વાત બીજી મત કરતો.
ના ના, કોઈ વાત ના કરે. આ ખાલી મન ભત્રીજો બેઠા છે, મારે ડોશી જીપરી છે ગોમ,
જેમ ડોશી જઈ ગઈ.
એટલે મળવાનું કઈ છે બે દાડાનું, આજ તો પોત દાડા છે.
અરે એ તો આવશે ર, તમે કોઈ વાત મત કરતો ને, બે જણા આવો.
હા, એ હાર હાડો.
એ હારું હારું, આઈને ફોન કરો.
હા, એ હો. એટલે ભત્રીજા
બોલો કાકા.
અસલ તૈયાર થા હવે એમ. ચમ ચમ ચેવા શરમો નહીં, ચેવા મલકો એ મત શર્મા ભાલ તો શરમે રાખતો નથી.
તૈયાર જ છું ભાડા.
લે આ હારી મેલઠો, આપણે આજે ખાવાનું બારે હવે.
એવું તમે લાવો.
એ મેલ પોણિયારે પછી આઈને વાત.
હટાય.
તરત તરત
હડો ભાઈ, હગે આપણે બરાબર વાત લાવી છે. આટલું થઈ જાય તો મારે આ બળતરા માટે.
બાર બાર થોડાક મસ્ત લાવો પણ. હા હા, હવે રેડી. હેડો કાકા.
આયો
હા, તૈયાર થઈ ગયો ભાડો ખાલી.
મારો આમ ચેવો છો તૈયાર ગધીએ બટીઓ વળાય નહીં.
હા, વળાઈ નો છે.
ઊભા બાલ ઓળાવો તા ને ઊભા એવું એમ લે હડો તો હે ભત્રી તો ઉતવાળ હેડે.
ના, નેસા બરોબર હે. હા,
હગાનો મળે વડે ફોન આવે કરે હેડ દી ઉતવાળો.
તમે હેડો ઉતવાળો, મોટો ઉતવાળો જ હેડો ભાડો.
ઓહો દા તો પૈણ પર આઈએ જઈ
હેડો કે તમે.
મારો ઓળશો ચમચમ કરી ગયો છે. ભત્રીજા આટલું કામ થઈ જાય ને તો આપણે ઢેમે માલું ભાણે.
બોલો કાકા. હા
જે હેડે કાકો ભત્રીજો બે.
હા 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 હા, હવાર હવાર મોણે દાડો બગાડ્યો છે ભત્રીજા. ઓ મારો એ આહા,
અલ્યા ઓમ ભાડો તો ખરા યાર, ચમ આમ કરો એટલે એમ કાકા તમે?
પણ તો ચા હવારમાં મોહણમ જોયા ઘરે પડ્યો રાખે ને
એટલે તમે તો કહો આમ ચમ આવું બોલો, આમ આવું
કોક હવાર હવારમાં હેડતા હેરથા કોમે જાતો એ હોમ ધકે છે.
એટલે કેવા શું માંગો તમે?
કાકા તું ઘરે જા પછી વાત બાધી.
ઓમ તો ભાડો
પણ તારા હોમ ભાળી શું કરે અમારા આખા દાડા ની હવે પથારી ફરી ગઈ છે. હા
એ
એ ભત્રીજા.
એ એમ તો કાકા ઓમ તો ભાડો, એ ઓમ તો ભાડો.
હા કાકા. હા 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 હા, શું છે પણ તું તાર ઘરે ના આવે?
એટલે ઉભો રહો કર, કોઈ ખબર પડતી નહીં. બધા ચમ ઓમ કરે છે, ભાડે ભાડે ઓવળું ભાડે છે, તાકતાય નહીં. હોમું કોક પૂછો છે તો કોઈ જવાબે ના આલે, કોઈ ખબર નહીં પડતી હવે. સારું હેડો.
આ ભત્રીજા ભાઈ મો તો તને હાથો કો ઓણે પનોતી હારી હોમો થચો ને તે આપણું કોમ નો મને નહીં વિશ્વાસ કે સક્સેસ થાય, પણ તોય હડો ભગવાનનું નામ લઈને હેડ અને તો એ કોમ સક્સેસ થઈ જાય અને તારું હગું થઈ જાય તો આપણે પેલા હગન આપણે જહની પાઘડી અને જે કી આપણે કરવાનું થાય છે.
બોલો કાકા. હા કો. હા
હેડો આપણે પેલા ઓલી પાટીએ તો ભરાઈએ બે.
બરોબર હે.
હ
હા,
ભત્રીજા કોઈ સાધન દેખાતું નથી, કોઈ મળે તો તો સારી વાત છે.
મળી જાય હમણાં, કોક નું કોક આવશે.
તને ખૂબ ઉતવાલ છે પરણવાની મારી ઓળખી. આમ ચેમ આમ ભાલ તો ખરી રાતો સોળ છે ને હગાની વાત કરી તારની તો.
હેડો હેડો બેહો, હમણાં કોક આવશે.
હવે પેલી હમણાં પનોતી હમણાં કોક હા ના થાય તો બરોબર છે.
તો તો મેં ઘરે જઈને મારો આજ તો.
ના કોઈ આપણે સોડાવરાય તો ન આપણે બેહા હોય હમણાં કોઈક સાધન નહેરે તો પછી આપણે ઓછી હેડ બે ઘડીક. એટલે ભત્રીજા એટલે અડધો કલાક થઈ રહ્યા સાધન ની વાટ જોઈને આવતું નથી સાધન.
બોલો કાકા. હેડો તો હેડતા હેડે હતા આપણે.
મારો શું આજે ઉભો રે, ફોન આવ્યો કોકનો. એટલે હગાનો ફોન આવ્યો છે.
ઉપાડો ઉપાડો, શું કહે છે?
આ હગા આઈ ગયા આઈ ગયા, પાંચ મિનિટ આઈ ગયા.
આગળ જતા રહ્યા.
હા આઈ ગયા, પાંચ મિનિટ
હા
પાંચ મિનિટ થાય અમે આવે હ.
હા તો હવે ના.
શું પટી ગયું? એટલે એ કોઈ તરત ને તરત તો ના થઈ જાય, અમે આવરા છે.
તમારે કીધું તો વહેલા આવતો, એ તો વહેલા વહેલા એ તો વાત બીજે થઈ ગઈ, હવે પતી ગયો હોય તો.
એટલે પણ હગા અમને તો સાધન ન મળ્યો.
પણ હવે તો તમારો પ્રશ્ન, તમે આયા ના હોય તો બીજે થઈ ગઈ વાત, મને કમ્પ્લીટ થઈ ગયું.
હા હા
હાલો બીજે ક્યાં ગઈ હું ગયો.
હાર હડો, બીજો વાત કહેતો હો.
એ હો.
પેલો
કાકા પેલો કાળિયો પનોતી ભેગો છો તો એટલે એનું મારું હારી ઉખાડી ના તો જોઈએ એ કોમથી ભાળો ખાલી.
એને પનોતી લગ તો જેમ પણ આટલી દી ચડાવે તારે બીજું હગું કરશે. એ તો હવે થવાનું તો થઈ ગયું.
હવે
આ પનોતી ને કદી શકન ના લેવરાય.
ના જ લેવરાય.
આ પનોતી આખલા ના પેલા શકન લેવરાય, પણ એનો શકન ના લેવરાય.
એ તો આ તો ગમે ત્યારે ભેગો થાય તો મારું એ નહીં.
હેડ હવે પેલા હગે તો ના પાડ્યો ફોન કરીને.
હેડો તો આપણે જે ઘરે હવે.
તો ઘરે હવે હેડો.
હવાર હવારમાં આખો દાડો બગાડ્યો છે. ચેપ પનોતી નવું રખડતો હતો, મને હોમો થયો. આખા મારા દાડાની પથારી ફેરવી નો હશી. તો છે નવરો નવરો ઘરે બેહી રહેતો ને કોઈ નડતો નડે ન. મારે આજ લાખો રૂપિયાનું કોમ નીકળવાનું હતું. શેર ચે છે મળ્યો મને. અરે અરે આ પગ ભાજો પ્રો મારો પાવડો લાગ્યો જોરદાર. અરે પાવડો લાગ્યો વડા પનોતીને લીધે તો મારે શું શું ભાવવું પડે હાથ. જોર મારો પગ શો હે. અરે અરે છે છે આ પનોતી મને હવારો ધચો તો હોમો મોહણમ જાય હતી એની. કોઈ શેર છે મર્યો વસમન વસમાંથી મને આડો ઉતર્યો. આખો દાડો મારો બગાડ્યો ના લાજ્યું લાજ્યું અલગ. તો દવાખાને દાતા આવું હોય હેડાતુંય નહીં. અરે હું પગ ભાજીને બેઠો હો આજ તો.
એટલે ધીરુભાઈ તમે કેમ લંગડા લંગડા હેડો?
એટલે આ પગ ભાજીને બેઠો આજ તો.
કેમ શું શું?
આ ભાળો લોહી જોર શો હે.
ઓહો હો હો હો, એટલે શું લાગ્યું?
પાવડો લાગ્યો.
એટલે કેમ કેમ?
અરે પેલું થોડું ધરું ઉખાડતો તો પાવડો લાગી ગયો.
હા હા હા.
હવારમાં છે ચેરું મોટું ભાલ્યું પેલા પનોતી નું તે દાડો મારો આખો આજ ફેલ ગયો હે.
પેલો પનોતી, પેલો કાળિયો.
ઓવે હવારમાં એક હજાર લાખ રૂપિયાનું કામ કરવાનું હતું. હેડ્યો હવારમાં પછી લાજી મંદિરે પણ એ હોમો ધચ્યો.
તો તમારે તો લાખ રૂપિયાનું કામ હતો, અમારે ઓય આખું બહેરો લાવવાનો હતો એના છોકરાને.
કેમ શું શું તમારે?
અલ્યા હગાનો ફોન મારા આવ્યો હતો અમારે. એટલે ધીરુભાઈ તમને શું હું વાત કરું, એને એ પનોતી તો મને હોમો થયો હતો ને તે મારા ભત્રીજાનો આજ હગો હતો.
મને હગે ફોન કર્યો કે તમે કે તમારા ભત્રીજાને લઈને આવો, તે કે આપણે હોમાં હોમાં કે બતાવી નાખે એટલે કે એને જિંદગીની શાંતિ. તે લઈને ગયો મારા ઓળશો પનોતી મને હોમો થજો. તે હગે ફેરથી ફોન કર્યો કે કે ઈ તો હગોય થઈ ગયું છે ને આવતો એ મત ને ઈ તો પટી ગયું હવે.
પણ પનોતી જેટલો લખણ ખોટો હે, આપણે કોમ બગડી જાય, તમારે કોમ બગડ્યું, મને લાજુ ભાવ લોહી ધોર છે, દવાખાને જાવું હોય મારે.
હેડો હું હાસી આવું એવા એ તો.
ના એમ તો હું રાયો હો, હું તો રાયો બ્રો, પણ હવે આ પનોતી તો છે ને આમ જાતોય નહીં છે ગોમમાંથી યાર.
હા,
હવે હવે આમ આમ ધકે હોમો,
એનું કોક કરવું એનું કોક કરવું પડશે આપણે.
હવે શું કરે? પણ દઈ દઈ ઘરે જઈ રહ્યા તો શું હતો છે?
હેડો તો તમે દવાખાના તો પછી વાત.
સારું હેડો, હું દવાખાને જાઉં.
હા.
હગાઈ ની જતો ને હવે ઘરે જવું છે. મજા ગયો હગાઈ ની, સારું રાખ્યું મારું. કેમ કે અલ્યા મારો જે કાળ મોઢો ઊંચો બેઠો છે, કોકના સકન બગાડવા હારું શું છે?
ચમ મનુ કાકા શું કહો?
કેમ હું બેઠો છે?
મારી ઈચ્છા મારે બેહું
કોકના બજારે સકન બગાડવા બેઠો છે.
એટલે શેને સાકર બગડી શેની વાત કરો તમે?
તાર મોઢું ભાલ્યું છે? શું છે?
અમાર મોટું તો ભાળ્યું, તમારું ભાળો પેલા તો કાચમાં જઈને ભાળીને આવજો.
અમાર તો જબર છે, અમાર તો પાઘડી પહેરવા હેરતું લાગે.
ઓય ઓમ ફરી જઈએ ઓમ.
તો તમારે કેમ આમ કાળું ભટશું ફોન દીધું?
અમાર તો રેડી જ છે વાયર આઈ.
અરે કોકના કોકના બજારે સકન મત બગાડ્યો.
આડે ધડબદ બોલ બોલ કરો ભાવ હોમ નહીં આવે. હાલ મોનથી બોલાવું તમને, મોનથી બોલાવો એટલો યાદ રાખજો.
હમું કોઈને લાવું જ નહીં. તું ચેમ બેઠો છે કોકના સકન બગાડવા?
મોનથી બોલાવું આ જોઈ
હા તે મને બોલાય શું કરશે તું?
પછી હમ નહીં આવે.
ચમ હમું નહીં આવે?
સોનો મોના તમે તમારા ઘરે હેડે જાજો.
તું ચેમ બેઠો છે?
મારી ઈચ્છા ઉંમર બેવું
બજાર કોઈ સારું કામ કરવા રાતું હોય તું એને સકન બગાડે
તો કોમ કરવા જાય તો જાઓ, તો મારા કોઈ મારા લેવા દેવા કોઈ.
તો ઘરે બેસી રહ્યા કે? પણ
આ તમારું હે?
મારો જો કાળ મોઢો માનતો જ નથી.
આ તમારા બા બોકડા મેલી ગયા હતા એમ કહેજો.
અમાર બાઈક મિલ્યા નહીં, તમારા બા નહીં મિલી ગયા હોય.
હા યાર, છે તમારા બા નામ શું હતું?
એ તો અમાર બા હતા ઓલ્યા. તમારા બા બા હું નામ નહીં લેવાનું અમારા બા અમે.
ઈ પેલા મોહડા માલે ઓમ ધૂળ ખાતા હશે નહીં.
અરે શું ધૂળકારા, તમારા બા તો રીતિ સારતા કોઈ નહીં.
અમાર બા તો રેડી હતા. હવે જો સોનો મોના તમારા ઘરે જ આવજો ને કે થાપાય પણ હોય ને ભાઈ હમણાં ખોટા હમણાં રેતી સાડશો તમે.
એટલે તું ઘરે પડી ઘરે સોની મની કાળ મોઢા.
અલ્યા કોમ કરજો હોમલી આવો હો બહુ.
મારો શું પનુતી મારે સકન ન બગાડે હારું, હું વડે ઘરે તું હતો.
એક તવા જેવું ફરી ગયેલું મોઢું લઈને આવે રહ્યા જેથી ને તેથી અને બોલી ચેવા મને બોલી દીધું એ તો ખુદ તો બોલી દીધું ભૂંડા લાગી.
શું કાળિયું પનુતી ત્યાં અહીંયા બેઠું છે બજારે કોકના સકન બગાડે, હારો કામ કરતું હોય.
ધૂણી રે ધખાવી.
શું છેલ્લા ભાઈ?
શું શું બરબરતા બરબરતા ધો ધો
અરે ઓલો પનોતી બેઠો છે અહીંયા મરી.
વરે ચિયો પનોતી આવ્યો ગામમાં.
અરે આપણા ગામમાં નથી પનોતી શેરતી.
એટલે એવું કોઈ ન હોય પનોતી પનોતી તો કે આવે લે આવે હવે
અરે અરે જેને છે તેને પૂછશું તમે.
કોઈ ન હોય મનુભાઈ એવું પનોતી. હા
અને કોઈ સારું કામ કર્યું હોય ને, આપણે સારું કામ દાતા હોય તો એને સખત કરી લેવા નહીં ન હોય.
એટલે ના ના હોય એવું ન હોય. મને ઘણી વાર આમાં તચો છે ઘણું એવું પણ એવું કોઈ ના હોય પનોતી તો કેવા લેવો ભાઈ.
અરે તમે ભાવ તો તમારા હાથી બળશે, આવું કોઈ દાડો સકન માટે તો સારું કામ કરવા દો તો
ના ના એવું કોઈ ન હોય. સકન તો હારા જે મળે ભાઈ તને તો સકન તો બસ
પણ બીજે કોકના લેવા પણ આ રે ને આ કાળ મોઢાનો ન લેવાનો.
એ તો આપણે કર્મ ઉપર જાય ભાઈ. ભાઈ કોઈને સકન કોઈ શું કરે આમાં?
તમે કોઈ મનાતું જ નહીં.
પણ એમને મારો તમારો કોમ સારું થતું હોય તો હું કોક વિચારું તો મારા લીધે થોડું તમારું ખરાબ થાય.
અરે ઘણી વખત હું કોક દાડો સારું કામ કરતો હોય, ચેક જેવો ગમ બીજે અને એનું મોઢું ભાલી હોય ને તો આખો દાડી મારો ખરાબ જાય.
ના ના, એ તો આપણે મનની મનની ભ્રમના ભાઈ. એટલે હું આ હેડ્યો હારા કોમે ખેતરમાં જોતો હે કોક હેથડા પડ્યા છે તો વગે કરવા છે, એટલે મને હમે ચે બેઠો છે.
શું એ પેલા બેઠા જ તમે જાતો હમણાં
આ તો હું જોઈએ કે મને હમે હું એને હાથે લઈને તો શું થાય?
એને આદરી દો લ્યો તો તો સારું કેવરાય
કોઈ ના થાય. એટલે એટલે એ તો બધે કેવા લેવા તો જે હેડ્યા પાછા વળ્યા
કેવાય લેવાય છે ભાષે. હા તમ તાર તો હમણાં હું તો જતો હગાઈ ગયો.
અને જે હેડ્યા પાછા વળ્યા કીધું એવું એમ ઉઠતો તો લાડુ ખાઈને તો બાર પેલા પેટમાં દુખે, પછી કહે છે પેલો હમો થયો તો
હા હા લાડુ બનાવ્યા હતા એટલે, પણ હવે લાડુ ખાધા હતા, હવે ઓલો અહીંયા બેઠો તો કદાચ પેટમાં ના દુખે તો,
તો લાડુ બધા ખાધા પેટમાં દુખવાનું, તમે પછી એનું બોણું કાઢો.
પણ ખાલી બે ખાધા જ હતા.
અરે એ બે હવે તો ખબર છે તમારા તમારા આગળ મેં એક વાર ખાધા છે, આવડા આવડા બનાવે છે
હાશું પણ આટલા આટલા હતા જેન જણા, પણ અહીં તો જીમમાં બનાવ્યા હતા.
તો પછી ફોન નાખો ફોન.
તમારે તો તેલમાં બનાવે છે, બહાર તો હોય તો બહાર આવે.
આ ભાવ બારે આવ્યો છે એટલે હેડો આવતા નહીં તો હેડો હજમ થઈ જાય લાડુ.
ના ના તમ તાર તો ના ના ઓલા પનોતી બેઠું થઈને મરે.
એવું કોઈ ન હોય, પનોતી બનોતી આ તો ધૂણી રે દખાવી કરેલા કર્મના બદલા.
ના હોય
કેમ બેઠો આટલે?
ટાઢેથી કે થોડા તા તાપે બેહો કીધું બહાર જઈને.
અલ્યા આખા ગામમાં તું હમણાં તો ટેન્કરીમાં હેડાયો જે આપણે જે તારું નામ હેડા છે.
ટ્રેન્ડિંગમાં ના હોય એવું તો મેં શું સારું કામ કર્યું?
આવો હવે એ તો તને ખબર હે.
હું તો કોઈ એવું કામ કર્યું નહીં,
એવું છે આટલે બેઠો હે?
ખાલી એમ ને તાપ તો હતો એટલે કે થોડું.
આ તો કોક નો ખસાકન બગાડે ખોટા આટલે બેસી બેસી.
એટલે એમાં છે ને સગન બગડી, આ જે તે આવે છે જે તે આ આની આજ વાત કરી આખો દાડી.
અલ્યા ભાઈ મને હું તો માનતો નથી, પણ મને એક જણા કીધું એટલે હું હું તો જાતો હતો ખેતરમાં હેતને ભેળા કરવા. અને હું તો આ શકન બગનમાં માનતો નથી ભાઈ, આપણા કરમ નો ઉપર લાગે કોઈનું શું કરવા લાગે
હવે કોઈ સમજાતું નહીં. આ મારા હશે આ ચમ આમ કરી બધા ગોમના કોઈ ખબર જ નહીં પડતી.
એ તો રહેવાનું એવું તો લેટ મારા આવતો નથી કોઈ.
જે ખેતરોમાં
આવો ખેતરમાં હેતને ભેળા કરવા આવી થોડા એટલે આલે પચાસ રૂપિયા વાપરવા.
આવું તો હેલો, બીજું શું કહું, આવું
હા તારો કોઈ મોટો બળવા રાજે નથી કા મોટા, અને હું તને હાથે લઈને જોતો તો સારું કે હેડો ભેળા કરાવવા પડશે પાછા.
લેડો. હા હા, અરે ના ના, કેટલા હે માપે એટલે
હોય પણ ના હાડોડા ના લેતો એ હું થોડા છે વધારે નહીં, થોડો માપે. હું તો તારા માનતો જ નહીં કે શકન બકનમાં
અલા કોઈ ના હોય છેલ્લા બા, આ તો ખોટી વાતો કરી. આ ખોટા આખા ગામમાં હરાજ કરી નાખે જેન તે વાતો કરી કરી, મને કોઈ ખબર જ નહીં પડતી આ ગામના જ મારાથી શું તકલીફ છે.
લેડો રહેવાનું એવું ભાઈ. ના થોડો પત્ર પત્ર છે વધારે ને વાત થાય, અડધો કલાકમાં તો કરી દે હેડ.
પણ ચી વાત છી.
આ પાડી પેલી હોય
ઓહો, આયરા લાકડા તમે કહો આયરા.
ઓવે આ રે વરે બીજો ચીએ વરે
અરે આ તો માર બા જેવો જેવો બુહા જેવો છે, તમે કહો કે જડે જડે.
એટલે તો તન લાયો છે મેં.
પણ આવા તો છે ને હળી હળી છે ને, આમ વાતે પકડશે.
હા પણ આ પડે ને થોડા ઘણા
જીએ જીએ લેવાય એમ કહો.
આ રે થોડા વગ કરો.
આ તઈ લઉં રહ્યા જેણ જેણ.
હા અરે આમ તો આમ ઉપર નહીં થાય
આ ભાડો પકડાય.
એટલે મારથી એકલા જ નતું હલતું એટલે.
હાલતુંય નહીં, હાલતુંય નહીં.
હા નહીં હલે,
આહા,
થોડા સાઈડ થોડી વખત કરાવી રહી.
હેડો હેડો હેડો.
હા
સા તો
પણ લે આ થોડું પાતો ખરી
લે, હેડો ચેક કરો. થોડા પેલી સાઈડ તો
એકલા હલે એમ તો છે નહીં હો, તારી વાત સાચી છે હો.
બે ત્રણ જણા બીજા લાવ્યા હોત ને, બે ત્રણ જણા
હા બીજન તો ચેન લાવવો આ સાઈડ પાસે વાત હું મજૂરી બે ત્રણ લાવવા પડશે મારે.
આયરા આયરા લાવો રા તમે. મો મો બીજો લાવો.
ના આ તો મારે ઝાટકા ના દે.
જમા બાળ છે નહીં કોમ આવે, હળગાવાનું જ છે કે ન કઈ?
હા પણ એમ છે તેમ હળગાવું હેડ તો હું આગા તો.
હું શું કહું, તમારા જેવો માણસ હોય ને તો ગામમાં કોઈનું ખોટું ના થાય.
હા અલ્યા ભાઈ કોઈ નહીં, શકન બકન નું ઈ શું કોઈ એવું ન હોય, આ તો બધું કેવા લેવા. અને મારે બટાકા કાઢવાના હોય તો આવજે પછી.
અરે બેઠો જ છીએ એમ તો તમારા બદલે તો.
હવે બોણ બોણ ને બીજાને વાટવા આવજે.
અડધી રાતના ફોન કરશે ને તો આવ્યો રમું.
મને શું બધું નડતું.